રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી જતા ખેડૂતો ચિંતિત બન્યા રોગ આવવાને કારણે ખેડૂતોની મૂંઝવણ વધી જવા પામી છે એક તરફ ખેડૂતોએ

ભાવના બિયારણ જંતુનાશક દવા અને ખેડ કરી અને વાવેતર કર્યું વાવેતર બાદ ધાણાના પાક પર કમોસમી વરસાદ વરસ્યો જેના કારણે ધાણાનો પાક અમુક ટકા નિષ્ફળ નીવડ્યો હતો ખેડૂતોએ જે પાક બચ્યો તે પૂરી માવજત કરી અને ઉછેર કર્યો અને પાકને વાતાવરણ અનુકૂળ નીવડતા દાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી ગયો કે જેને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે ખેડૂતોનું કહેવું છે કે ક્યારેક આકાશી આફત તો ક્યારેક માનવસર્જિત આફતને કારણે ખેડૂતોને આર્થિક નુકસાનનો સામનો કરવો પડે છે

નથી રહ્યો અને આગળ વધી રહ્યો હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું સુકારાના રોગને કારણે પાક પીળો પડી રહ્યો છે અને ખાસ કરીને વાતાવરણની પણ પુષ્કળ પ્રમાણમાં અસર વર્તાઈ રહી છે ક્યારેક ઠંડી તો ક્યારેક ગરમી તો ક્યારેક પવન ફૂંકાવાને કારણે ધાણાનો ફ્લાવરિંગ પણ ખરી જાય છે મારું નામ અનિલભાઈ ઠુમર છે હું ધોરાજીનો વતની છું વતની છું ધોરાજીનો ખાતેદાર છું આ વર્ષે મને એમ હતું કે ધાણાનું વાવેતર કરીએ ધાણાના ભાવ સારા છે એને હિસાબે ધાણાનું મેં મારા ખેતરમાં વાવેતર કર્યું હતું વાવેતર કર્યા પછી એક માવઠું થયું માવઠા થયા પછી થોડીક અસર આવી એમાં નબળાઈની પછી માવજત કરી સારો એવો ખર્ચો કરી સાત આઠ હજાર રૂપિયાનો ખર્ચો વિગેરે કર્યો પછી વ્યવસ્થિત કર્યા ધાણા તો માથે અત્યારે આ ઝાકર ને વાતાવરણ અસર ન આવી એને હિસાબે ધાણામાં સુકારો આવ્યો સુકારાને હિસાબે ઉત્પાદન ઓછું આવશે ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવ પણ ઓછા મળે છે અત્યારે એટલે ખેડૂત અત્યારે હેરાન પરેશાન થઈ ગયો છે આ વાતાવરણની કેવી અસર વર્તાણી છે ઢાણાની અત્યારે શું સ્થિતિ છે ઢાણામાં અત્યારે એવું થયું છે કે વાતાવરણની અસર એવી બધી થઈ કે સુકારો બહુ આવી ગયો સુકારો બહુ આવ્યો એના હિસાબે ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવે ઓછા મળે છે અત્યારે ખેડૂતોને પૂરતા પોષણ ક્ષમતા ભાવ નથી મળતા એને હિસાબે અત્યારે ખેડૂત પરેશાન થઈ ગયો છે શું કે છો જે વાવેતર થી લઈને અત્યાર સુધી ખર્ચ કર્યો એ પણ નહી નીકળે એ અત્યાર લગીમાં સાત આઠ હજાર રૂપિયાનો વિઘે ખર્ચો કરી નાખ્યો છે એ કદાચ મળવો હશે તો મળશે ખેડૂતોને નહીં એ પણ નહીં મળે મારું નામ જગદીશભાઈ નાજાભાઈ ભાલારા હું ધોરાજીનો વતની સાવ શું કેશો ધાણાના પાક ધાણાના પાકમાં ઉગીરિયા બરોબર ઉગીરિયા તા માવઠું થયું કરા સાથે તો બધાય ધાણા ખૂંદાઇ ગયા કેરા ભરાઈ ગયા લીધે બૈરા એમાં ખાતર બાતર નાખી અને દવાના કરી અને કમ્પ્લીટ કર્યા તો અત્યારે સુકારાનો રોગ આવી ગયો છે બરોબર છે એના કારણે સુકારો હાયલો જાય છે એટલે પાક પૂરો મળશે નહીં પચાસ ટકા પાક નહીં મળે શું છે ધાણાની સ્થિતિ અત્યારે ધાણાની સ્થિતિ અને એક તો ઝીણો ધાણો થાય બરોબર છે ભાવ પૂરતા મળતા નથી સુકારો આવવાનું કારણ શું સુકારો આવવાનું આ ગરમી બહુ પીડી અને ધુમસ આવ્યો બહુ આ એના કારણે સુકારો વધારે લાગુ પીડો છે શું ધાણાના પાકની અત્યારે શું સ્થિતિ છે અત્યારે તો બસ એ સુકારો આયલો જાય છે હજી એમાં દવાના છટકાવ કરીએ છીએ બરોબર છે પણ રોકાય એટલું રોકાય કેટલું તો કાઈ ખર્જો કેટલો કર્યો ખર્જો 8 થી 10000 નો ખર્જો વીગે લાગી ગયો છે દવા ખાતર શું કેસો વાતાવરણની કેવી અસર વર્તાય વાતાવરણની ફૂલ ખરાબ અસર દેખાણી છે વિમલ સોંદરવા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ ધોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ